બોટાદના હડદડ ગામે બનેલી ઘટનાના મુખ્ય આરોપી રાજુ કરપડા અને પ્રવિણ રામને ઝડપી લઈ બોટાદ લવાયા. બારમી ઓક્ટોબરે હડદડ ગામે ગેરકાયદેસર સભા યોજી હતી, જેમાં પોલીસ ઉપર થયો હતો પથ્થરમારો. ઘટનાને લઈને પોલીસે રાજુ કરપડા, પ્રવિણ રામને ઝડપી લઈ બોટાદ લવાયા. પોલીસે પંચ્યાસી આરોપીઓ પૈકીના પાસઠ આરોપીઓની ધરપકડ કરીને અઢાર આરોપીઓ રિમાન્ડ પર તો સુડતાલીસ આરોપીઓ જેલ હવાલે કરેલ. આ કેસમાં વીસ આરોપીઓ હતા ફરાર, જેમાં મુખ્ય આરોપી રાજુ કરપડા અને પ્રવીણ રામની અમદાવાદથી ધરપકડ કરી, જો કે હજુ અઢાર આરોપીઓ પકડવાના બાકી છે.
સાહેબ, હળવદ ખાતે થયેલા ઘર્ષણમાં મુખ્ય બે આરોપીની ધરપકડ, અટકાયત થઈ છે, શું કહેશો?
અ, પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર ત્રણસો એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે.